Sneh Na Spandan, Sneh na spandan.
સામાન્યકાળનો 18મો રવિવાર. ઈસુ પોતાની ઓળખ જીવનદાયી રોટી તરીકે આપે છે અને લોકોને એ આહારની ઝંખના રાખવાનું કહે છે. શું હું ઈસુના દેહને સ્વીકારવા ઝંખું છું? સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય 6, કડી 24થી 35.
જ્યારે લોકોને ખાતરી થઈ કે ઈસુ કે તેમના કોઈ શિષ્યો ત્યાં નથી, ત્યારે તેઓ પોતે જ પેલી હોડીઓમાં બેસીને ઈસુને શોધવા કફરનહૂમ ચાલ્યા ગયા. સામે કાંઠે તેમનો ભેટો થતાં જ લોકોએ તેમને કહ્યું,
ગુરુજી, આપ અહીં ક્યારે પધાર્યા?
ઈસુએ જવાબ આપ્યો,
હું તમને સાચે સાચ કહું છું કે તમે મને શોધતા આવ્યા છો તેનું કારણ એ નથી કે તમે પરચા સમજ્યા છો, પણ એનું કારણ એ છે કે તમને ધરાઈને રોટલા ખાવા મળ્યા છે. તમે એ નશ્વર આહાર માટે નહીં, પણ અનંત જીવન લગી ટકી રહે એવા અવિનશ્વર આહાર માટે મહેનત કરો. એ આહાર તમને માનવપુત્ર આપશે, કારણ પિતા પરમેશ્વરે પોતાની મહોર એને આપેલી છે.
તે લોકોએ ઈસુને પૂછ્યું,
અમારે ઈશ્વરના કામ પાર ઉતારવા હોય તો શું કરવું?
ઈસુએ તેમને જવાબ આપ્યો,
ઈશ્વર તો આટલું જ ઈચ્છે કે તેણે જેને મોકલ્યો છે તેના ઉપર શ્રદ્ધા રાખો.
તે લોકોએ પૂછ્યું,
આપના ઉપર અમને શ્રદ્ધા બેસે એવો કયો પરચો આપ અમને કરી બતાવો છો? આપ એવું કયું કામ કરો છો? રણમાં અમારા પૂર્વજોએ માન્ના ખાધું હતું. શાસ્ત્રમાં લખ્યું છે તેમ તેણે તેમને સ્વર્ગમાંની રોટી ખાવા આપી.
ઈસુએ તેમને કહ્યું,
હું તમને સાચે સાચ કહું છું કે મોશેએ તમને સ્વર્ગમાંની રોટી નહોતી આપી, પણ મારા પિતા તમને સ્વર્ગમાંની અસલ રોટી આપે છે. કારણ ઈશ્વરની રોટી તો એ છે જે સ્વર્ગમાંથી ઉતરી આવીને જગતને જીવન અર્પે છે.
ત્યારે તે લોકોએ ઈસુને કહ્યું,
પ્રભુ, આપ અમને એ રોટી સદા સર્વદા આપતા રહો.
ઈસુએ તેમને કહ્યું,
હું જ જીવનદાયી રોટી છું. જે કોઈ મારી પાસે આવશે તે કદી ભૂખ્યો નહીં થાય, અને જે કોઈ મારા ઉપર શ્રદ્ધા રાખશે તે કદી તરસ્યો નહીં થાય.
Sneh na Spandan.
ઈસુ આપણને પડકારે છે. ઈસુનો પહેલો પડકાર છે ઈસુ પાસે આવવાનો આપણો હેતુ. આ હેતુ ભૌતિક છે. આપણે ઘર માંગી રહ્યા છીએ, નોકરી માંગી રહ્યા છીએ, જીવન સાથી માંગી રહ્યા છીએ, બાળક માંગી રહ્યા છીએ, સાજાપણું માંગી રહ્યા છીએ. ઈસુ આપણને આધ્યાત્મિક અથવા અલૌકિક બાબતો માંગવા કહે છે. આપણા આ જીવનને માત્ર ભૌતિક બાબતોમાં બાંધી ના દેવાય. આપણા જીવનનું આધ્યાત્મિક પાસું પણ છે. ક્યારેક મારી પાસે ભૌતિક માંગણીઓની એક યાદી હોય છે. હું મારા જીવનને માત્ર ભૌતિક જ માનું છું. ઈશ્વરની ઈચ્છા શું છે તે ઈસુ જણાવે છે. આ ઈચ્છા પૂરી કરવી એ આપણે માટે બીજો પડકાર છે. પ્રભુ ઈચ્છે છે કે આપણે ઈસુમાં શ્રદ્ધા રાખીએ. આ ઈસુ સાક્ષાત પ્રભુ છે. તેઓ માનવ બન્યા છે. પ્રભુએ તેઓને માનવ બની મોકલ્યા છે. એ ઈસુ ઉપર શ્રદ્ધા રાખવી એટલે ઈસુ પ્રત્યે નિષ્ઠા રાખવી, ઈસુ પ્રત્યે વફાદાર રહેવું. ઈસુમાં શ્રદ્ધા એટલે ઈસુ જેવા બનવાનું છે. ત્રીજો પડકાર છે ઈસુને આપણા આહાર તરીકે સ્વીકારવાનો. ઇસરાયેલીઓ રણ પ્રદેશમાં 40 વર્ષનો રઝળપાટ કરે છે ત્યારે પ્રભુ તેમને ચમત્કારિક રીતે અન્ન પૂરું પાડે છે. રણમાં તેઓને અનાજ ઉગાડવાની અને ખોરાક પેદા કરવાની કોઈ સગવડ નહોતી. આજે આપણી આ દુનિયામાં પ્રભુ આપણને દૈનિક આહાર માટે મહેનત કરવાની શક્તિ આપે છે અને આહાર પ્રાપ્ત કરવાના સાધનો પૂરા પાડે છે. પ્રભુ આપણને આધ્યાત્મિક ભાથું પણ પૂરું પાડે છે. તે છે ઈસુનું શરીર. આ રોટી આખા જગતને જીવન અર્પે છે. જેમ રણમાં માન્ના ઉપરથી વરસ્યું હતું, તેમ ઈસુ પણ સ્વર્ગમાંથી પૃથ્વી પર ઉતરી આવેલા છે. તેઓ તેમની વાણીથી અને તેમના દેહથી આપણું પોષણ કરે છે. આપણા માટે ચોથો પડકાર છે ઈસુને પામ્યા પછી તૃપ્તિનો અનુભવ. જ્યાં સુધી બધું સારું ચાલતું હોય ત્યાં સુધી પ્રશ્ન નથી થતો, પણ લાંબી બીમારીમાં, મોટા દેવામાં, લગ્નજીવનના ભંગાણમાં ઈસુમાં સંતોષ રહેતો નથી, અધીરાઈ આવી જાય છે.
ઈસુને છોડીને કોઈક અન્ય ઠેકાણે જઈને માથું ટેકવાનું મન થાય છે. મોટા દેવામાં જુગાર રમવાનું, લોટરીની ટિકિટ ખરીદવાનું મન થાય છે. આપણા માટે પડકાર આ છે કે ઈસુ સર્વસમર્થ છે એ સત્યમાં શ્રદ્ધા રાખી ઈસુ જ્યારે મટાડે ત્યારે એવી ધીરજ રાખવાની છે. આવી કૃપા માટે પ્રભુ આગળ નમ્રતાથી માંગણી કરવી પડે. ઈસુ, અમને તમારામાં સંતોષ આપો.
ક્યાં મળે તું, ક્યાં મળે, ક્યાં મળે તું, ક્યાં મળે, ક્યાં મળે તું, ક્યાં મળે, ક્યાં મળે તું, ક્યાં મળે. અંતર તલ સે તુજને જોવા, અંતર તલ સે તુજને જોવા, શોધી રહ્યું પળે પળે. ક્યાં મળે તું, ક્યાં મળે, ક્યાં મળે તું, ક્યાં મળે. ક્યાં છે તું, ક્યાં છે તું, પ્રશ્ન મનમાં સળવળે. ક્યાં છે તું, ક્યાં છે તું, પ્રશ્ન મનમાં સળવળે. બાવરું બનીને અંતર, બાવરું બનીને અંતર, તુજ વિણે તરફડે. ક્યાં મળે તું, ક્યાં મળે, ક્યાં મળે તું, ક્યાં મળે.
રાહ જોઈ ક્યારનો હું બેઠો છું તવ દર્શને, રાહ જોઈ ક્યારનો હું બેઠો છું તવ દર્શને. આવ જલ્દી, આવ જલ્દી, આવ જલ્દી, આવ જલ્દી, દિલ મારું ટળવળે. ક્યાં મળે તું, ક્યાં મળે, ક્યાં મળે તું, ક્યાં મળે, ક્યાં મળે તું, ક્યાં મળે, ક્યાં મળે તું, ક્યાં મળે. અંતર તલ સે તુજને જોવા, અંતર તલ સે તુજને જોવા, શોધી રહ્યું પળે પળે. ક્યાં મળે તું, ક્યાં મળે, ક્યાં મળે તું, ક્યાં મળે, ક્યાં મળે તું, ક્યાં મળે, ક્યાં મળે તું, ક્યાં મળે.